નાનો કેસ થયો એટલે ટેબલ પર જામીન થઈ જાય મામલતદારમાં જામીન મળી જાય આ લોકોએ કેવું કાવતરું કર્યું કેવું આયોજન કર્યું અને મને 80 દિવસથી વધારે સમય મને જેલમાં રાખ્યો મિત્રો હું નાનો માણસ છું આટલી મોટી સરકાર એમના મોટા મોટા નેતાઓ એમની આખી પોલીસ ફોજ એમની આખી આર્મી આએસઆરપી ની ફોજ હું એકલો લડી નહીં શકું પણ તમારો સહકાર મને મળતો રહેશે એ જ મારી તાકાત એ જ મારી મરક તમારો સહકાર એ જ મારો મનોબળ છે એટલા માટે જ હું આટલા મોટા તંત્ર સામે લડી શકું છું બાકી તો મને અને મારા પરિવારને ્યારના લોકો પૂરા કરી દે પણ તમારો આશીર્વાદ છે તમારો સહકાર છે એ જ મારી તાકાત છે આ સહકાર આ જ આશીર્વાદ આવનારા દિવસોમાં પણ મને મારા ટીમને મારા વડીલોને બધાની સાથે તમે રાખજો આવનારા દિવસોમાં પણ તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી છે આજે હું એકલો છું પહોંચી નથી વળતો ત્યારે મારા યુવાનોને મારા વડીલોને મારી મત્યબહેનોને પણ તમને કેમ છું તમે હવે તૈયાર થઈ જાઓ તાલુકા પંચાયતમાં લડો જિલ્લા પંચાયતમાં લડો સરપંચમાં લડો આવનારી ધારાસભામાં લડો અને સારો માણસને વિધાનસભામાં પણ મોકલો આવનારા દિવસોમાં મારો જોડીદાર હશે તો આ લોકોને આપણે ખેંચી લઈશું આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયતમાં આપણા માણસો હશે તો બધાના કામો થશે બધા સાથે આવીને ઊભા રહેશે એક સારો ધારાસભ્ય હશે તો વિધાનસભામાં મારો સાયો બનીને ઊભો રહેશે ત્યારે તમને બધાને અપીલ કરું છું વિનંતી કરું છું હવે સમય આવી ગયો છે બધાને બહુ આપણે મતો આપ્યા બહુ ચૂંટી લાવ્યા છે પણ હવે અહીંયા બેઠેલા લોકોમાંથી ચૂટાવું જોઈએ એવી મારી તમને વિનંતી છે સારા માણસો નક્કી કરો એમને તાલુકા પંચાયતના પ્રમુખ બનાવો જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવો ધારાસભ્ય બનાવો જે આપણા માટે રાતે ફોન કરીએ અને રાતે પહોંચી જાય એવો માણસને ચૂટી તમે મોકલીએ આજ વિનંતી કરવા માટે આવ્યો છું આજે તમારી વચ્ચે આવ્યો તમને બધાને મળીને ખરેખર મને ખૂબ જ આનંદ થયો મારા વિસ્તારમાં મને જવા દેવામાં નથી આવતા ડીડિયાપાડા એ મારો વિસ્તાર છે મારો પરિવાર છે ત્યાંથી હું ધારાસભ્ય છું મારું ગામ છે મારું ઘર છે પણ છતાં આજે તમને મળીને મને એવો આનંદ થયો કે આખો પરિવાર એ મારો પરિવાર જ છે આ પણ મારો પરિવાર જ છે આ પણ મારું કુટુંબ જ છે જ્યારે પણ કોઈના ઘરે જઈને બેસીશ મને દિવસે હોય કે સાંજે હોય રોટલો મળી જશે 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 ને વધારે વાત નથી કરતો જે પણ કપરો સમય હતો મારા સાથી મિત્રો નિરંજનભાઈ વિક્રમભાઈ આશુતોષભાઈ આશીષભાઈ એમની આખી ટીમ અમારા સરપંચ શ્રીઓ રમેશભાઈ હોય કે શાંતિલાલભાઈ હોય વકીલોની આખી ટીમ અને મારી બહેનો દક્ષાબેન થી માંડી સરોજબેન થી માંડી બધા જ લોકો હું જેલમાં હતો એ દરમિયાન મારી ખૂબ જ ચિંતા કરતા હતા મારા પરિવાર સાથે ઊભા હતા બધા જ લોકો મારા માટે ખૂબ જ પ્રાર્થના કરતા હતા વ્રત રાખતા હતા અપવાસ કરતા હતા અને આવા કપરા સમયે મારા અને મારા પરિવાર સાથે તમે બધા ઉભા રહી આવ્યા તમામ લોકોનો આજના પ્રસંગે આભાર માનીને વિનમું છું બધાનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય આદિવાસી